કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ બે ગુજરાતી એકમ પંદર, જે ડિસેમ્બરનો એકમ છે, તે આપણે રહી રહ્યા છીએ. તમારી સ્વાધ્યાય પોથીમાં તેમનું લેખન કરવાનું છે. આ કાર્ડની અંદર તમને નમૂનો આપેલો છે કે તમારે પ્રકાશ એટલે કે પ્ર, તેમાં પણ રકારવાળો શબ્દ છે. પૂર્વા, જે ચંદ્રકાર બિંદુ, તેમાં પણ રકાર આપેલો છે. રાષ્ટ્ર, તમે કોઈ પણ શબ્દને ચીરો ફાડો તો પણ રકાર શબ્દ બને છે. આવા રકારવાળા દસ શબ્દ શીખવાના છે, જે અગાઉ આપણે સ્વાધ્યાય પોથીમાં શીખી ગયા છીએ. તમને તેવું ફરીવાર બતાવી દઉં છું, જે અગાઉ આપણે ખૂબ સારી રીતે લખીને તેમની પ્રેક્ટિસ કરી હતી. જો બાળ મિત્રો, અગાઉ તમારી સ્વાધ્યાય પોથીમાં આપેલા છે. આ પ્રવાળા, અહીં ટ્ર કોઈ પણ જોડાક્ષર મૂળાક્ષર હોય ને તે ફાડી અને બનાવે તેવા પણ અહીં આપ્યા છે. ત્યાર પછી અહીં નૃપ, કૃપા તેવા પણ રકારવાળા શબ્દો છે. અડધો ચંદ્રકાર બિંદીવાળા તેવા પણ શબ્દો આપેલા છે. આ બધા જ શબ્દો તમારે યાદ રાખી અને દસ શબ્દો ત્યાં આપણે લખવાના છે. તો ચાલો બાળ મિત્રો, યાદ રહેશે ને? તો ચાલો આપણે લખવાનું શરૂ કરીએ. પેલા થોડાક શબ્દ આપણે પ્રવાળા લખીએ. પાંચ પ્રવાળા પણ તમે લખી શકો છો. તો ચાલો બાળ મિત્રો, થોડાક શબ્દ આપણે લખીએ. પ્રવાસ શબ્દ આપણે લખવો છે તો પને ફાડીશું, પ્રવાસ. તો અહીં પહેલો શબ્દ આપણે પ્રવાસ બનાવ્યો છે. બીજો શબ્દ આપણે બનાવીએ તો પ્રકાર પણ બનાવી શકાય. પ્રકાર, તો પ્રકાર શબ્દ મેં બનાવ્યો છે. ત્યાર પછી પ્રકાશ પણ બનાવી શકાય. પ્રકાશ, પ્રકાશ પણ બનાવી શકાય. પ્રમાણપત્ર પણ બનાવી શકાય. આમ પ્ર ઉપરથી ઘણા બધા શબ્દ તમે બનાવી શકાય. અથવા વક્ર, પજ લેવો એવું જરૂરી નથી, તમે આ શબ્દ પણ બનાવી શકો કે એમાં વક્ર, એમાં રકારવાળો શબ્દ છે. ત્યાર પછી રેફવાળા પણ તમે બનાવી શકો. ગર, ગર્વ, મર્મ, મર્મ, આવા શબ્દ તમે પણ બનાવી શકો છો. બાળ મિત્રો, તેવા પછી ત્યાર પછી ચીરેલા ટ્રક જેવા શબ્દ પણ તમે બનાવી શકો છો. ટ્રક, રાષ્ટ્ર જેવા શબ્દ પણ તમે બનાવી શકો છો. તો જેમની અંદર રકારવાળો મેં તમને અહીં તો એક બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત શબ્દ તો બનાવી દીધા છે. બાકીના ત્રણ શબ્દો તમારે જાતે આવા રકારવાળા શબ્દ અહીં બનાવવાના છે. તો તે ત્રણ શબ્દો તમે પૂરા કરી દેજો. તો બાળ મિત્રો, આ રીતે તમે દસ શબ્દ સરસ રીતે પૂરા કરી શકો છો. ત્યાર પછી અથી શરૂ થતા હોય તેવા દસ શબ્દો તમારે બનાવવાના છે, જેમ અથી શરૂ થવા જોઈએ, જેમાં પહેલો મૂળાક્ષર અ આવવો જોઈએ. ચાલો થોડાક શબ્દ હું લખી દઉં છું. દાખલા તરીકે અજગર, એ પણ અથી શરૂઆત થાય છે. અનાનસ, અન અન નસ, અનનસ. અજય. ત્યાર પછી બાળ મિત્રો અજય. અજય શબ્દ, અજય એટલે હારે નહીં તેવો, તેવો પણ તેમનો અર્થ થાય છે, તો તે શબ્દ પણ તમે લખી શકો. અમર, મરે નહીં તેવું, તેને અમર કહેવાય, તો અમર. ત્યાર પછી અનાજ, અનાજ. જોયું બાળ મિત્રો, અજગર, અનનસ, અજય. અહીં બે વાર આપણે અજય લખ્યું છે, તો તમે બીજી બીજો શબ્દ પણ ત્યાં બદલી શકો છો. તો પણ મિત્રો આ રીતે તમે અથી શરૂ થતા શબ્દો અહીં આપણે બનાવવાના છે. અનાર, અનાર સમય શબ્દ લખો. અજગર, અમર, અનાજ, આવા શબ્દો તમે પણ તમારા મોટા ભાઈ બહેન, મમ્મી પપ્પા પાસેથી શબ્દો મેળવી અને અથી શરૂ થતા હોય તેવા શબ્દો તમારે અહીં લખવાના છે. એવા દસ શબ્દ તમે લખશો એટલે આપણું સ્વાધ્યાયપોથીનું કામ પૂરું થશે. તો હવે મિત્રો આ સ્વાધ્યાયપોથીનું કામ પૂરું થયા પછી તમે સરસ રીતે તેવા શબ્દો અલગ અલગ બનાવી શકશો. આવા શબ્દો અને રકારવાળા શબ્દોની આપણે કસોટી લઈશું, તે પણ તમે આ વિડીયોની જમણી બાજુ ઉલટો ત્રિકોણ દેખાય છે ત્યાં ક્લિક કરી અને તે કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.